Hello and good morning and welcome to my another vlog. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. તો સવાર પડી ગઈ છે અને આપણે થઈ ગયા છે રેડી, તો જવાનું છે બેટ દ્વારકા. તો સવારે વહેલા ઉઠીને દર્શન કરી લીધા અને આ બતાવી દઉં તમને બધાને મારા રૂમની બહારનો વ્યૂ. તો સરસ મજાની બોટિંગ ચાલુ હતી, કારણ કે સામે જ હતો દરિયાનો વ્યૂ. તો ફાઇનલી અમે થઈ ગયા છીએ રેડી, ડીંગો હજી થાય છે તૈયાર અને હવે જઈશું નીચે બ્રેકફાસ્ટ કરવા માટે. તો આવી ગયા અમે નીચે હોટલની જ રેસ્ટોરન્ટમાં અને હતા બે જાતના સૂપ, સેન્ડવિચીસ. સૂપમાં તો વોટરમેલન એન્ડ પાઇનેપલ, ગરમ ગરમ સાંભાર, ઇડલી, બટેકા પૌવા, મસાલા ચણા, કોર્નફ્લેક્સ, ચોકોસ, સેવૈયા, ઘણું બધું. તો બ્રેકફાસ્ટ કરીને આવી ગયા છીએ પાછા અમે રૂમ પર અને સામાન કરી દીધું છે બધું પેક. તો રૂમમાં બધું વ્યવસ્થિત એકવાર ચેક કરી અને અમે નીકળી ગયા છીએ અમારા હોટલ રૂમની બહાર અને આવીને ઊભા છીએ કોરિડોરમાં અને વેઇટ કરીએ છીએ અમારા બસની. શિવ અને ડીંગો પણ રેડી છે અને બહાર નીકળતા વખત અમારી મંદિરની બાજુમાં જ હતી હોટલ, એટલે દેખાઈ ગઈ મંદિરની ધજા અને દર્શન કર્યા પછી અમે લઈ લીધી છે અમારી સીટ. યસ, ચશ્મા બશ્મા લગાવીને અમે થઈ ગયા છે રેડી. તો બહારથી સુંદર મજાના વ્યૂ જોતા જોતા પસાર થઈ છે અમારી બસ Dwarka to Bet Dwarka. And રસ્તામાં તમને જોવા મળી જશે બોટ, બોટ, બોટ અને બોટ. યાર, આટલી બધી બોટો મેં મારા લાઈફમાં કોઈ દિવસ જોતી નથી, કારણ કે બેટ દ્વારકામાં હવે કારણ કે બેટ દ્વારકામાં હવે બોટ બંધ થઈ ગઈ છે અને જવા માટે બની ગયો છે આ સિગ્નેચર બ્રિજ, જેનું તાજેતરમાં જ લોકાર્પણ કર્યું છે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ. અને આ સુંદર સિગ્નેચર બ્રિજ જોયા પછી યાર મન ખરેખર ગદગદ થઈ ગયું, કારણ કે આપણા માટે આ એક પ્રાઉડ લેવા જેવી બાબત છે, કારણ કે દરિયાની વચ્ચોવચ્ચ પિલર બાંધીને આટલો મોટો બ્રિજ બનાવવો કોઈ નાની સૂની વાત નથી. પહેલાં આપણે કમ્પલસરી દ્વારકાથી બેટ દ્વારકા બોટમાં જ જવું પડતું હતું, પણ હવે આપણું વ્હીકલ લઈને પણ આપણે જઈ શકીએ છીએ. તો ભાઈ, બેટ દ્વારકા પહોંચ્યા પછી અમે અમારી મૂકી દીધી છે ગાડી પાર્કિંગમાં, કારણ કે ત્યાં અંદર સાંકડી ગલીઓ છે અને ત્યાં આગળ વાહન એલાઉડ નથી, તો તમારે કમ્પલસરી લેવો પડે છે છકડો. અને અમે જો છકડામાં સવારી કરી અને જઈએ છીએ મંદિર તરફ, કારણ કે કમ્પલસરી ત્યાં તમારે છકડામાં જ જવું પડે છે. અને આ આવી ગયું છે બેટ દ્વારકાનો ગેટ, તમે જોઈ લો. મંદિરમાં ફોન લઈ જવાનું એલાઉડ નહોતું, એટલે આપણે ફોન મૂકી દીધું બહાર લોકરમાં અને બહારથી જ તમને દર્શન કરાવી દઈએ. રિટર્ન થઈ ગયા અને પાછા સિગ્નેચર બ્રિજ ઉપર થોડા ફોટાસ ક્લિક કરી દીધા અને થોડી રીલ્સ બનાવી દીધી. બ્યુટીફુલ વ્યૂ યાર.
આ સિગ્નેચર બ્રિજ બન્યા પછી બેટ દ્વારકાના લોકોને ઘણી એવી રાહત થઈ ગઈ છે, કારણ કે અડધી રાતે પણ એ લોકોને કોઈ ઇમરજન્સીમાં હવે એ લોકો વ્હીકલ લઈ અને બહાર જઈ શકે છે. તો સિગ્નેચર બ્રિજ બનાવીને ખરેખર ગુજરાત માટે ગૌરવ લેવાની બાબત છે. તો ત્યાંથી અમે નીકળી ગયા અને થઈ ગયો હતો બપોરનો ટાઈમ, ઓલમોસ્ટ સાડા ત્રણ થઈ ગયા હતા અને અમને બધાને લાગી ગઈ હતી ભૂખ. તો રસ્તામાં સ્ટે કર્યો અને અહીંયા રસ્તામાં એક કાઠિયાવાડી હોટલ હતી જેનું નામ છે અતિથિ. તો અહીંયા તો ચાલો જઈએ હોટલની અંદર અને જોઈએ શું શું છે મેનુમાં. યાર, કકડીને ભૂખ લાગી છે. આ છે માહુ. તો ભાઈ, સ્ટાર્ટિંગમાં જ અમને મળી ગયા છે પહેલાં તો ત્રણ જાતના સલાડ, જેમાં હતો કોબીનો સંભારો, ભરેલા મરચાં અને ડુંગળી, એઝ યુઝ્યુઅલ કાઠિયાવાડીમાં જોઈએ જ. એના પછી હતા ત્રણ જાતની સબ્જીઓ અને છાશ અનલિમિટેડ. ભાઈ, સૌરાષ્ટ્રમાં કોઈ પણ કાઠિયાવાડી હોટલમાં તમને છાશ અનલિમિટેડ મળી જશે. અને રિટર્નમાં આ તમે જોઈ શકો છો માધવપુર બીચ. આ છે માધવપુર બીચનો નજારો. અને અહીંયા તો ભાઈ, ફૂલ ઓન ધમાલ અને મસ્તી પછી અમે આવી પહોંચ્યા છીએ ભાલકાતીર્થ, જે ભગવાન શ્રી કૃષ્ણના અંતિમ દિવસોનું સાક્ષી છે. ભાલકાતીર્થ સોમનાથ વેરાવળની વચ્ચે આવેલું છે અને સોમનાથથી માત્ર પાંચ કિલોમીટર દૂર આવેલું છે. દ્વાપર યુગમાં આ એ જ પવિત્ર જગ્યા છે કે જે આ પારસ પીપળાના નીચે ભગવાન જ્યારે આરામ કરી રહ્યા હતા ત્યારે જરા નામનો પારધી ભગવાનની પાનીને પક્ષીની આંખ સમજીને ભાલો મારે છે અને ભગવાન ઘાયલ થઈ જાય છે, અને એના ઉપરથી જ આ પવિત્ર જગ્યાનું નામ પડ્યું છે ભાલકાતીર્થ. તો ચાલો તમને પણ લઈ જઈએ મંદિરની અંદર અને કરાવી દઈએ આ પવિત્ર જગ્યાના દર્શન. તો સામે જ ભગવાન શ્રી કૃષ્ણની આરામની મુદ્રામાં એક મૂર્તિ દેખાય છે અને એની સામે જરા નામનો પારધી ભગવાનની ક્ષમા મુદ્રામાં બેઠેલો દેખાય છે અને બાજુમાં દેખાય છે પારસ પીપળો, જે ક્યારેય સુકાતો નથી, અને બાજુમાં જ આવ્યું છે મહાદેવનું મંદિર. તમે પણ કરી લો દર્શન. કહેવાય છે કે ત્રેતાયુગમાં ભગવાન રામે જ્યારે બાલીને છુપાઈને બાણ માર્યું હતું ત્યારે ભગવાને બાલીને વચન આપ્યું હતું કે જ્યારે દ્વાપર યુગમાં તે મનુષ્ય અવતારમાં જન્મ લેશે ત્યારે એક પારધીનો જન્મ લેશે અને એના હાથે ભગવાનનું મૃત્યુ થશે. અને ભગવાનને એમનું વચન પાળ્યા મુજબ એ પાર જરા નામના પારધીના હાથે ભગવાનનું મૃત્યુ થાય છે. તો ભાઈ, પવિત્ર જગ્યાના દર્શન કર્યા પછી અમે આવી ગયા છીએ હવે સોમનાથ, અને અમે લઈ લીધી છે સોમનાથમાં એન્ટ્રી અને હવે અમે જઈ રહ્યા છીએ મંદિર પરિસરમાં. તો આ વિશાળ પરિસર હતું સોમનાથ મંદિરનું.
તો ખૂબ જ સુધારા વધારા કરી દીધા છે, મતલબ કે જગ્યા બહુ વિશાળ બનાવી દીધી છે. લાસ્ટ ટાઈમ અમે આવ્યા હતા ત્યારે પરિસર આટલું વિશાળ નહોતું અને કોરિડોર ખૂબ જ મોટું બનાવી દીધું છે. તો મંદિરમાં દર્શન કરીને આવી ગયા છીએ અમે. અહીંયા પણ ફોન અલાઉડ નહોતો. અને આ છે સોમનાથ મંદિરની બહારનું market, એટલે કે શોપિંગ સ્ટ્રીટ, કે જ્યાં તમને ખૂબ ખૂબ જ સુંદર સરસ સરસ વસ્તુઓ મળી જશે. તો લાગી ગઈ ભૂખ અને panipuri ખાઈ લીધી અને હવે અમે જઈએ છીએ દીવ તરફ. પડી ગઈ છે સાંજ. ઓલમોસ્ટ આખો દિવસ ફરી અને બધા મંદિરોમાં દર્શન કરી અને અમે ખૂબ જ થાકી ગયા છીએ. તો હવે રાહ જોઈએ છે કે ફટાફટ આવી જાય હોટલ અને અમે કરી લઈએ થોડો રેસ્ટ. તો ફાઇનલી અમે અમારા ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છીએ અને દીવમાં જ્યાં અમારું બુકિંગ હતું ત્યાં અમે પહોંચી ગયા છીએ અમારે હોટલ. અને શિવમ થાકી ગયો છે. મમ્મી ચલો ફટાફટ જઈએ રૂમ પર. હા બેટા, મને પણ લાગી ગયો છે થાક. તો આ છે અમારી હોટલની બહારનો વ્યૂ, જે રાત્રે ખૂબ જ સુંદર લાગી રહ્યો હતો. તો તમને પણ હવે બતાવી દઈએ રૂમની, સોરી, હોટલની અંદરનો વ્યૂ. તો આ છે રિસેપ્શન એરિયા, જ્યાં અમારા ગ્રુપના લોકો બધું બુકિંગને બધું ચેક કરી રહ્યા હતા. જમણી સાઈડ જ બહાર જ ભગવાન ગણપતિ દાદાનું ખૂબ જ સુંદર મંદિર હતું. હમ શિવમે કરી દીધા દર્શન. અને આ છે રિસેપ્શનની સિટિંગ એરિયા, જ્યાં અમને અમારા રૂમ મળવાની થોડી વાર હતી, તો ત્યાં અમે થોડી રેસ્ટ કરી લઈએ. યસ, અને માહુ કહે છે કે તમારા વ્યુઅરને બતાવો બધાને હોટલનો સ્વિમિંગ પુલ. તો ભાઈ, માહુની ખાસ ફરમાઈશ ઉપર જોઈ લો હોટલનો સ્વિમિંગ પુલ, જ્યાં અમે મોર્નિંગમાં આવીશું સવારે સ્વિમિંગ કરવા. ઉઠ્યા ઉપર આધાર કેટલા વાગે ઉઠીએ છીએ, કારણ કે આજે આખો દિવસ ખૂબ જ ફર્યા છીએ અને લાગ્યો છે થાક. તો ફાઇનલી અમને મળી ગઈ છે અમારા રૂમની કી અને હું, શિવ અને વેદાંશી હવે જઈએ છીએ અમારા રૂમ તરફ. અમારો રૂમ હતો થર્ડ ફ્લોર ઉપર અને આ છે મસ્ત સિટિંગ એરિયા. બહાર પેલી સાઈડ દેખાય છે રિસોર્ટનો સ્વિમિંગ પુલ એરિયા. ડીંગુ અને શિવ ટ્રાય કરે છે રૂમ ઓપન કરવાનો, પણ લાગે છે કે થતો નથી. ટ્રાય કર બુન બકા, એક વખત થઈ જશે. યસ, અને ફાઇનલી રૂમ થઈ ગયો છે ઓપન. થોડું જોર લગાવવું પડે બકા. અલા, બંધ ક્યાં કરી દે છે? ખોલ, મારે આવવાનું છે ભાઈ. તો શિવોએ કરી દીધું છે રૂમ ઓપન અને હવે આપણે લઈ લઈએ એન્ટ્રી રૂમની અંદર અને તમને બધાને પણ બતાવી દઈએ રૂમની અંદરનો વ્યૂ. આ રૂમ Yes, so beautiful room. હવે ફટાફટ આરામ કરવાનું કરીએ. અહીંયા આપેલો હતો એક્સ્ટ્રા બેડ, એટલે આજે અમારે શિવ માટે નહીં રહેવું પડે, એક્સ્ટ્રા ગાદી. અને બ્યુટીફુલ રૂમ છે, ખૂબ જ સુંદર અને સુઘડ. ભાઈ, વેકેશનના લીધે અમને પ્રોપર દીવની થોડી બહાર જ રૂમ મળી છે, કારણ કે બધી હોટલ્સ હતી બુક. એકદમ નીટ એન્ડ ક્લીન રૂમ અને બાથરૂમ હતું. તો ફાઇનલી હવે ફ્રેશ થઈ જઈશું.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી દીવમાં અમે અમારી હોટલ પર પહોંચી ગયા છીએ. આખા દિવસના કંટાળ્યા પછી, બહુ થાક લાગ્યા પછી ફાઇનલી અમે અમારા રૂમ પર પહોંચી ગયા. સખત કંટાળો આવ્યો છે. હવે થોડો ફ્રેશ થઈ, થોડો આરામ કરી, જમી અને પછી રાત્રે નીકળવાના છીએ અમે દીવ market માં. જોઈએ કેવું રહે છે. તો મળીએ ત્યાં સુધી.
તો
કાર્ડ લે, ચલ ભાઈ, લોક
ચલ.
ફ્રેશ થઈને બધાને લાગી હતી ભૂખ, તો હવે અમે જઈએ
કરજો, ચલો.
ખોલે છે.
છીએ નીચે જમવા. ભાઈ, હોટલ તો હતી દીવથી બહાર, એટલે અમારે ત્યાં જ જમવું પડ્યું હતું. અને આ છે હોટલની રેસ્ટોરન્ટ. રેસ્ટોરન્ટનું ઇન્ટિરિયર પણ ખૂબ જ સુંદર હતું. અને આ જો અમારી ગેંગ ગોઠવાઈ ગઈ છે. છોકરાઓ બહુ થયા છે ભૂખ્યા, અને હવે અમે જમી લઈશું. <laughs> તો જમી કરીને આવી ગયા છીએ અમે બહાર, સ્વિમિંગ પુલનો વ્યૂ જોઈ. સવારે આવવાનું છે અહીંયા નાહવા માટે. અને હવે લાગ્યો છે આખા દિવસનો થાક, તો કરીશું આજના વ્લોગનો અંત. મળીશું આવતીકાલે, જ્યાં આપણે ફરવાનું છે દીવ. તો ત્યાં સુધી thanks for watching.